વાત કરીએ ગુજરાત હાઈકોર્ટની, તો ગુજરાત હાઇકોર્ટની ટકોર બાદ Ahmedabad માં રિક્ષા ચાલકોની દાદાગીરી જોવા મળી રહી છે. ગોતા ચોકડી પર રિક્ષા ચાલકોને કાયદાનો ડર ના હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. નો પાર્કિંગના બોર્ડ પાસે જ રિક્ષા ચાલકોનો અડીંગો જોવા મળી રહ્યો છે. રિક્ષા ચાલકો સામે ટ્રાફિક પોલીસ મૂક પ્રેક્ષક બની છે. ચાર રસ્તાના દરેક ખૂણા પર 10થી 15 રિક્ષા ચાલકો ઊભા જોવા મળ્યા છે. ટ્રાફિક પોલીસે જણાવ્યું અને કહ્યું કે દંડ કરવા છતાં સ્થિતિ સુધરતી નથી.
હાઇકોર્ટની ટકોર બાદ અમદાવાદ ટ્રાફિક પોલીસ જ્યારે ટ્રાફિકનું સંચાલન કરતી હોય છે, રોંગ સાઈડ આવતા લોકોને મેમો પણ ઇસ્યુ કરવામાં આવતો હોય છે, પરંતુ જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે રિક્ષાનો અડીંગો છે તે ચાર રસ્તા ઉપર જમા થયેલો જોવા મળતો હોય છે. અત્યારે હાલ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ગોતા ચાર રસ્તાના જે ગોતા ઓવરબ્રિજની નીચે આવેલા જે ચાર રસ્તા છે ત્યાંના છે. ચારે તરફ તમારે જે નજર પહોંચે ત્યાં આગળ જ રિક્ષાનો જે અડીંગો છે તે જમાયેલો જોવા મળતો હોય છે. ત્યાં આગળ ટ્રાફિક પોલીસ જે પોતાની કામગીરી છે ને નથી કરતી જોવા મળતી, કારણ કે સામેના પણ દ્રશ્યો તમે જોઈ શકો છો તે પ્રમાણે કે રિક્ષાવાળાઓ છે ત્યાં આગળ પોતાનો અડીંગો જમાવીને ઊભા રહે છે. ત્યાંથી અવર જવર કરતા જે વાહન ચાલકો છે તેમને ખૂબ જ ભારે મુશ્કેલીનો જે સામનો છે તે કરવો પડતો હોય છે. એટલે કે આ બાજુના પણ દ્રશ્યો કેમેરામેનને કહીશ કે બતાવવાનો પ્રયાસ કરે કે બ્રિજની નીચેથી જે ટર્ન લેવાનો રસ્તો આપેલો છે, જે ત્યાંથી જે વ્યક્તિને યુટર્ન લેવો હોય તે વ્યક્તિ ત્યાંથી યુટર્ન લઈ શકે તે માટે પણ અહીં રસ્તો પણ રિક્ષા ચાલકો દ્વારા જે છે તે બ્લોક કરવામાં આવે છે. આશરે 10 જેટલી રિક્ષાઓ પણ તે બ્લોકની અંદર પડી રહેલી જોવા મળતી હોય છે. એટલે કે ત્યાં પણ જોઈ લો ચારે તરફ તમે ગોતાથી આપણે વાડજ જવાના રસ્તે, ગોતાથી વૈષ્ણોદેવી તરફના રસ્તે, ગોતાથી ઇસ્કોન તરફના રસ્તે, તમામે તમામ રસ્તા ઉપર રિક્ષા ચાલકો જે છે તે પોતાનો અડીંગો જમાવીને બેઠા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ટ્રાફિક પોલીસ જે રિક્ષા ચાલકો જોડેથી કયા કારણોથી કોઈ પણ પ્રકારનો દંડ નથી વસૂલતી કે કોઈ પણ પ્રકારની કામગીરી તેમના પર નથી કરવામાં આવતી તે હજી સુધી ચોક્કસ જાણી શકાયું નથી. પરંતુ અહીંયા ગોતાની જે ટ્રાફિક પોલીસ છે તે પણ અત્યારે હાલ જે ચોકી આવેલી છે તે ચોકીની અંદર જોવા મળતી હોય છે. ચોકીની બહાર આવીને મીડિયાના કેમેરા જોયા બાદ તે ઊભા રહે છે અને ઊભા રહ્યા બાદ જે પોતાની કામગીરી છે તે સામાન્ય જે ફોર વ્હીલર કે ટુ વ્હીલર ચાલક છે તેમની પર પોતાના કામગીરી છે તે દર્શાવતી જોવા મળે છે. પરંતુ રિક્ષા ચાલકોનો અડીંગો અહીંયા જમાયેલો જોવા મળે છે, તે દૂર કરવાનો કોઈ પણ જાતનો પ્રયત્ન છે તે અત્યારે હાલ અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં નથી આવતો. તેવા દ્રશ્યો અત્યારે હાલ જે છે તે ગોતા ઓવરબ્રિજની નીચેના અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે કે આ પ્રકારનો અડીંગો ટ્રાફિકની સમસ્યા માટે ખૂબ જ મોટો પડકાર બનેલો જોવા મળે છે. કેમેરા પર્સન મિત ભટ્ટ સાથે ધવલ બારોટ, GSTV, Ahmedabad.